આરિયા જગત ભોય હેરાન કર્યા છે હારો માળો હોય ને એના ગાડે જગત બેહે હો રૂપિયા વાળો માળો હોય એના ગાડે હવ કોઈ બેહી જાય પણ જગતમાં કોઈ ભાંગલાનું ગાડું હોય કોઈ કરીબ રાખ માળો હોય એના ગાડે જગતમાં કોઈ નો બેહે હો બસો ને એક રૂપિયા એ ભારત જીતી ગયું પાકિસ્તાન ની આમો એ ખુશી ની માલપા એ મા મેલડી ને વધારે વધારે તાળી થી બાપ ધનવાદ માડી તું ય મારો જજ માડી તું ય વકીલ માડી તું ય મોટો માડી ઇન્સાન મારી ની જીવાયું મારી દુઃખના દાડા માય કયા વેરું મારું મારું ગાડું હા વિઠ્ઠલભાઈ ખેરાળા એમના તરફ એકસો ને રૂપિયા નો બોલ બીજે ડાબી એમના તરફ જ્યાં પંદરમાં બોલ વધાવી વધુ મારા ભાવ પાછી વહી જાય પણ કદાચ રાફડા માંથી મારી હવા બે નાગણી મારી મેલડી નીકળે તે કોઈના બાપ સીધો પાછી વળે તે મેરડી નો હોય ભાઈ

અને ભલે એ જો હું મેલડી આવી હોય અને મારા જો કાલી ટીલી પડવા દેવું તેડી તો સરવૈયા મેલડી નો હોય બાપ સર્વિયાની મેલડી નો હોય બાપ મારી તુજી અમારી કોર્ટ મારી તુજી અમારી સમજાય ને અભિનંદન જિંદગીમાં જીવનમાં દુખ પડવું જરૂરી છે કારણ કે આપણી માટે દુખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પરાયા છે ભાઈ

મારી મેલડી બેઠી મારા ગાડીયા કાયમ ઓન શું માં મેલડી નો તો શાળા નો હોય પણ મેલડી વાળામાં શાળો નો હોય ਖੜਿਆ ਜੋ ਮੇਹਰਦੀ ਵਾਲਾ ਨੋ ਸਾੜੋ થઈ ਜੈ ਮਾਰੀ ਮੇਹਰਦੀ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਬੋਲੇ ਮਾਰਾ ਗਾਂਢਿਆ ਖੜਿਆ ਜੋ ਸਾਤੀ ਜਿੰਦਗੀ ਜੋ ਪਥਾਰੀ ਨੀ ਮਾਲਪਾ ਪੜੋ ਪੜੋ ਜੋ ਮਨ ਮੇਹਰਦੀ ਨੂੰ ਯਾਦ ਮੋਕਨ ਨਾ ਤੇ ਤੋ ਮਾਰੀ ਮੇਹਰਦੀ ਨੂੰ ਮਾਰ ਨੋ ਹੋਏ ਬਾਪ ਮੇਹਰਦੀ ਨੂੰ ਮਾਰ ਨੋ રાહુલભાઈ નારાયણભાઈ શર્ભિયા એકસો મારી મેરડીના નામ હોય આ લોકો એને જેને જેને ગ્રોહો રાખ્યો મારી દુનિયામાં રાજા નો એના દુનિયા અને પાંચસો ને કિલો રાબર તમે પેરામ ભાઈ મારે અમારે રામદેવીર મિત્ર મંડળ નાનું એકસો ને કિલો મેરડી મારા નામ લેવું જવાનું પાંચસો ને કિલો રાહુલ તમને પેરામ કરાવે ઈ તો હાથમાં માં વાટી ટોલઈ અને ભિખારી બનાવે મારી મેલડી બનાવે મારી મેલ